તમારા સરસ એમણે પેલો બોખો દાંત દેખાડો.
હેતુભાઈ તો મોઢું નથી ધોતા હવાર હવારમાં અને ડાયરેક્ટ અને
તો શું તો
શું લાવ્યા હેતુભાઈ?
મસ્ત બાણ.
જય માતાજી, જય વેલનાથ, જય હરસદીમાં. તો સરસ મજાનું સવાર પડી ગયું છે. આજે વરસાદ પણ નથી આવ્યો. કાલે હતો વરસાદ, સરસ મજાનો તડકો નીકળી ગયો છે. તો આજે ટિફિન કરવાનું નથી, ટિફિન કરવાનું નથી આજે, એટલે ખાલી ચા ભાખરી જ છે.
તો સોના બધાને ગુડ મોર્નિંગ. તો આપણે તો જઈ ગયા છીએ આજે રસોડામાં ખાવા. મમ્મી ન બને એવું જોવી.
તો આજે તો મારે ટિફિન નથી કરવાનું.
ચા.
આ અમારે
હેતુભાઈ તો મોઢું નથી ધોતા હવાર હવારમાં અને ડાયરેક્ટ અને ડાયરેક્ટ શિરાવા જો જો શરમાઈ ગયો, જો ધોવે છે હો ભાઈ, પણ એના બે દાંત પડી ગયા છે ને એમાં બ્રશ
તો શું તો
દાંત દેખાડો હેતુભાઈ તમારા સરસ.
હલવાઈ જાય છે.
એમણે પેલો બોખો દાંત દેખાડો. યે
જો આ દાંત બે પડી ગયા છે ને એમાં એનો બ્રશ હલવાઈ જાય છે હેતુભાઈનું.
ચાલો ભાખરી ખાવા બધા.
ઉભા રહી હું એક વસ્તુ લેતો.
બોલો ને, બોલો બોલો ને. ચા ભાખરી. હેતુભાઈ કંઈક લેવા ગયા છે.
ચા ભાખરી વાતે મરચું.
શું લાવ્યા હેતુભાઈ?
મસ્ત બાણ ખાવાનું.
તમે શું લાવ્યા આમાં?
ફાફડી.
તમને ભાખરી નહીં મજા આવે?
પાથરી નહીં તારે તારે.
તો જો હેતુભાઈ ફાફડી લાવ્યા. ભાખરી હોય ને, ફાફડી હોય ને તો ભાખરી નો દેખાય હેતુભાઈને, ફાફડી જ મજા આવે. દામનગરની સરસ મજાની
નાસ્તો કરીને થઈ ગયા છીએ આપણે ફ્રી. અને જો આ માનવની મમ્મી છે ગરબો લેવા ગઈ હતી, ગરબો લઈને આવી છે. આ નવરાત્રીની ફૂલ તૈયારી હાલે છે. હું તમને બતાવું ગરબો કેવો લાવી છે એ જો.
ગરબો લાવી છે. આવો કંઈક ગરબો છે સરસ મજાનો ગરબો. હવે નવરાત્રી આવે છે તો માતાજીનો ગરબો લાવ્યા અમે. તો હવે ગરબો હજી ગરબાને શણગારવાનો છે. આમાં બધે શણગારશું ગરબો.
તો ઓફિસેથી આજે વહેલા હેર આવી ગયો હતો કે આજે હરાજમાં જવાનું છે બપોર પછી. તો આપણે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. હવે હેતુભાઈ આવી ગયા છે સ્કૂલેથી ને એ પણ જો તૈયાર થઈ ગયા છે, તમને બતાવું. હું હેતુભાઈ કઈ બાજુ?
રાજમા.
હરાજમાં? હ હ.
અમારા બા છે જો હેતુ, એની હારે વાતોના ગપસપ કરે છે. અને બાને છે ને ઓછું સંભળાય એટલે આ છોકરા બહુ દાંત કાઢે.
હલવાડવાની મજા આવે.
વાતો તો કર,
દાંત કેવા આપણા દાંત કાંઈ સંભળાતું જ નથી આપણને.
તારે દાંતમાં ખાલું એમ કે બા.
એ નથી સંભળાતું.
અમરેલી સરાદમાં
જો માનવ તો ફૂલ તૈયારીમાં છે, એમના મિત્રો મળવા આવી ગયા છે.
છાજી
કાઢ નાખ
જો ઈશુ આવી ગયો છે મારી પાસે.
ઉભા રહેજો.
અને હવે બસ અમે હવે ઇકો
બેન તેલ લ્યો તો ઉતારે કે
આ ક્યાં ઈ દેખાય છે?
લઈને જવાની તૈયારી છીએ. જો
આપણે અમે ક્યાં દેખાય?
યન
આ બધા ગોઠવાઈ ગયા છે, હેતુભાઈ આગળ બેસી ગયા છે, માનવભાઈ તૈયાર છે,
સરખા આમ.
લાલજી ઇકો ચલાવે છે. આ જુઓ બધા પાછળ બેસી ગયા, ગોઠવાઈ ગયા છે ફૂલ ફેમિલી. ભાઈ આ છોટા લાલજી છે,
બાય બાય કરો.
અહીંયા જો, અહીંયા જોઈશું.
એ શું આયુ?
રાધે રાધે કરજે, રાધે રાધે કરજે.
આ મોટા લાલજી છે, મોટા લાલજી.
એક છોટા વાહે બેઠા છે, લાવો પાછળ લઈ લો.
એક છોટો પાછળ છે, દેખાતો નથી.
ઈશાન, ઈશાન, બાબા, ઈશાન, ઓહો હો, ઈશાન,
ઈશુ, ઈશુ, આ ત્રણ અહીંયા વાહે બેઠા છે ડેકીમાં.
ઈશાન, આ બે જુડવા,
આ જુડવા છે બે, આ જુડવા. ઓહો હો, એક આયા, આ નાનો, આ મોટો, પણ બે નારે બેહારી ગયો.
એક આ નાનો નાનો.
ટાટા રાજા ઈશુ, ટાટા બાય બાય.
આયુ ટાટા કેતો, ટાટા ટાટા કરો, ટાટા કહી દો. એ તો બેન ટાટા કહી દો. હેલો સીતારામ ફાર્મ, આ કારેલાનું શાક બનાવું છું, કેવું
કરે આજે આયા આયા કીધા એ તો આયા આછું કીધા
એ તું હામું કર,
કરો જ કરતો ઈશુ, એક વાર કીધું આછું.
એ તું હામું કર દે, એ તું.
એ આ જુડવા છે પણ થોડો કોમેડિયન છે હો.
આ કોમે
મસાલા આપી ગયો. આવી ગયા છે રાજકમલ ચોકે અમે સોડા પીવા. અહીંયા ફોનભાઈ ખોટ થોડાક વ્યાન કરે છે ખોટા, આગળ હું તમને બતાવું. હાલે જો આ બાજુ
આ ઝુલા બાજુ હું પીવું તાર ઝુલા.
અમારા આડુભાઈ છે ને અમારી હાળી છે.
સોડા પીવા આવ્યા સવી
જો આ બે બેનું ખુશ થઈ ગઈ, સોડામાં રાજી થઈ ગઈ છે આ બે બેની.
અમે કારવીને આવી ગયા સવી, હવે ગામમાં સોડા પીવા આવ્યા.